થઈ ગઈ છે.
એ તો પછી ધોઈ નાખજો તું. આજે અત્યારની પ્રસાદી લઈ આવી અમે કેળા. એટલે મેં અટલ સરોવર બાર એક વાગે આવી હતી, મિનિમમ અગિયાર સાડા અગિયાર બારે તો ખાલી.
સરોવર. અત્યારે
ખાંડના ડબલા કેમ ખાલી થઈ ગઈ છે? મને અત્યારે ખબર પડી કે આ ખાંડ આટલી બધી નાખે, એટલે આમાં કોઈ ડાયાબિટીસ વાળા હોય તો. મિત્રો, તો આપણે આવી ગયા પાછા ઘરે જોબ ઉપરથી સાડા નવ થી સાડા છ. અને આ ભાઈ જઈએ અત્યારે દશામાન બીજી જગ્યાએ આરતીમાં. બે માં દીકરો જઈએ અત્યારે. અને આ અમારા દશામાનું સેટઅપ છે, જોઈ લ્યો. આજે અત્યારની પ્રસાદી લઈ આવી અમે કેળા. એટલે મેં નાનું એવું જ કર્યું. એટલે ભાઈ જો ટાટા ટાટા મલા ટાટા કરી દે તો, ટાટા કરી દે તો, ટાટા ટાટા મલા ટાટા ટાટા કરી દો, ટાટા કરી દો,
ટાટા.
ટાટા કરી દે. હા હા જોઈ અમારે દશામાન વ્રત આ રહી છે. એટલે આજે અમે પાણીપુરી ખાવા ગયા હતા, ત્યાં ફરાળી પાણીપુરી નહોતી, એટલે ત્યાં ન મળી ફરાળી પાણીપુરી.
મમ્મી, કોફી ક્યાં પડી?
અત્યારે કોફી બનાવે છે, તો કોફી બોફી પીને કંઈક મસ્ત હમણાં નાહી ધોઈને આરતી કરવાના છે પાછા. આરતી તમને અહીંની આરતી દર્શન થઈ જશે, એટલે તે પણ બ્લોગ હું મૂકી દઈશ આજની અત્યારે ને અત્યારે. જો ખાંડ નાખે, ખાંડ આટલી બધી હોય યાર.
હા, પછી મોર લાગે.
હા જો આટલી બધી ચમચી ખાંડ નાખે એટલે જ હું કહું ખાંડના ડબલા કેમ ખાલી થઈ ગઈ છે.
હા,
મને અત્યારે ખબર પડી કે આ ખાંડ આટલી બધી નાખે, એટલે આમાં કોઈ ડાયાબિટીસ વાળા હોય તો જ રહી ગયો ભાઈ. તમારે ઘરની ચા પાણી ન પીતા, નકર મમરા ભરાઈ જાય, નકર મમરા ભરાઈ જાય. અત્યારે પીસી મેં ચાલુ નથી કર્યું, અત્યારે બંધ હે.
અટલ સરોવર કેટલા વાગ્યાનું ચાલુ હોય?
હે અટલ સરોવર બાર એક વાગે આવી હતી, મિનિમમ અગિયાર સાડા અગિયાર બારે તો ખાલી કરાવે, બાર જ કરાવે માન માન.
અટલ સરોવર. અત્યારે ત્યાં લાઈટ શો થાય.
આને જવું છે અટલ સરોવર, પણ હા ના હા ના હા ના હા ના એવી રીતના ઘણી બધી વાર થઈ ગયું, એટલે મેં કીધું હવે રાખો કેન્સલ, હવે નથી જવાનું થતું અટલ સરોવર. કાંઈ નહીં, થાકી પાકી ગયા હોય આખા દીના નોકરી ઉપર જઈને, એટલે અત્યારે હમણાં આરતી પૂજા કરી નિરાંતે તારી ફ્રેશ થઈને છટી પર સુઈ જવાનું, અથવા પીસીમાં થોડીક વાર જોવાનું, અથવા લાંબુ થઈને સુઈ જ જવાનું, આખું મીસીને ખાઈ ધોઈને બ પતી ગઈ વાર્તા. હજી રસોઈ બનાવવાની બાકી છે, એમ તો હજી રસોઈ બનાવવાની બાકી જ છે, રસોઈ બાકી છે. અને આને નાખી દીધી કોફી, બ્લર થઈ ગયું તું લે.
દુખાવો થાય છે બહુ.
હમ અને મજા નથી રહી, કેમ કે આજે ફરાળમાં ઓનલાઈન એને કંઈક ફરાળી મંગાવ્યું હતું, ચેવડો ને કંઈક બીજી શું વસ્તુ હતી?
દહીં ફરાળી, દહીં ફરાળી ચેવડો, પછી ચિપ્સ ફરાળી હતી અને સૂકી ભાજી ફરાળી હતી.
હા, દહીં ફરાળી સેવડો, હા સૂકી ભાજી ફરાળી, ચીપ્સ ફરાળી, સેવડો ફરાળી, એ બધી ટૂંકમાં બટેકાની બધી વસ્તુ આવી ગઈ તો એને પેટમાં થઈ ગયો દુખાવો, સમજ્યા? પેટમાં હરખાઈનો થઈ ગયો દુખાવો. હવે એ કે હવે શું કરવું? મેં બધું એકારે ખાધું ને એટલે જ કંઈક વામું પડ્યું. હાલો વાંધો નહીં, જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને કે અમે બે પેલો વ્લોગ મૂકી તો તમને પહેલી જ નોટિફિકેશન આવશે. હાલો તો આપણા ગીલે આવી ગઈ બચ્ચા પાલટી,
એ લે, બસ બસ બસ, દીધો બેને, બેને દીધો.
આ માઈ હે,
જો માહી મૂકે, માહી જો તને બોલાવે.
હું ચાલુ કરું હો. લાવ.
હા,
આ બધી બચ્ચા પાલટી આવી ગઈ. મલ્હારે ભેગો બેહી ગયો.
મલાર ને માંડી એક વાર જ.
માઇન્ડ એને માઇન્ડ.
એ માહી જ નહીં.
આ જો દાંત કાઢે.
બધા યુટ્યુબ માં આવી જાઓ હો. ન્યાય આરતી ઉતારે.
આ બાજુ
આ બાજુ ઉતારજો.
વાંધો નહીં, આપણે ગમી દેવા તૈયારી. ક્યાંક માંગા હોય ને આને કોક લઈ જતું હોય ને અહીંથી તો કઈ વાંધો નથી, બરોબર? આ જોઈએ મોટું તમે જોઈ લેજો. આમાં છોકરો એમ તો હારો હો, કામઠો હોય, વાંધો નથી એમ તો.
હવે ગોળીઓ ઉતારે ભાઈ, શેટી ઉપર ગોળીઓ ચડાવી એન બેન જો જો આ હેને મારો હાડો થાય.
એ ભાઈ ગો જયું, રેવા દ્યો, આનો ખેંચો.
આને હેને કોક છોકરી હોય તો કહીજો, કમેન્ટમાં લખજો, બરોબર હે? અને ક્યાંક માંગવું હોય તો કહીજો. જો આમ એલા મોઢું દેખાય ને મરખું.
જયું, રેવા દ્યો ને.
હા બસ જોઈ લે, હે ને ડેન્જર હે. એન મમ્મી જો માં બેઠા, જો હા જો જો ઓલા બેઠા ને એન મમ્મી હે. હા એટલે ક્યાંક માંગુ માંગુ હોય ને તો કમેન્ટમાં લખજો છોકરી નામ ને નંબર ને બધું, તો આપણે કરી જ નાખવું હોય. આને કોઈ કઈ લઈ જતું હોય ને પૈણી તો સારું, સમજ્યા?
મસ્તની બનાવી.
તો આપણે આરતી વ્યવસ્થિત પતાવી દીધી છે. આરતી નાના નાના છોકરા આવ્યા હતા, આજુબાજુના ઘણા બધા છોકરાને બોલાવી લીધા હતા બચ્ચા પલટીના ટૂંકમાં. અને આરતી કરી નાખી આપણે. બધાને પ્રસાદીમાં જે કેળા ખવડાવ્યા હતા, કેળાની પ્રસાદી હતી. જય માતાજી, સારું કરે બધાને.
અઈ જયું, દીવા ઉપર ઢાંકી દ્યો ને.
જઈ લે. આ દીવા ઉપર ઢાંકવાનું હોય,
ઢાંકી ઈ ધોવું હે, જો એમાં મસ્ત થઈ ગઈ છે.
એ તો પછી ધોઈ નાખજે તું, સવારે ધોઈ નાખજે. આ દીવો જો કેવો મસ્ત હે.
એની બીજું દૂધ બનાવી દો હો, ભાઈને રાયડું કરીશ હો ભાઈ.
આરતી માટે આ થાળી રાખવાની સ્પેશિયલ.
ઓલાને બીજું દૂધ બનાવી દો.
અને ડેઈલી ટૂંકમાં હા હાંજની આરતી થાય એટલે નાના છોકરાને બોલાવીને એને એમને કંઈક પ્રસાદ નવો નવો દેવાનો, ખવડાવવાનો. છોકરા જાજા આવે, દસ બાર છોકરા આવે, વધારે આવે ટૂંકમાં આજુબાજુના. એમાંથી એક અમારો છે એટલે એ ભેગો જ બેઠો હોય, એટલે અમારે કાંઈ ખારું લેવીને જ બધાને ખવડાવવાનું. આપણે વાંધો નથી. આના હાટું અમે ફ્રૂટે લઈ આવ્યા હતા કેટલા બધા, એના હાટું ચંપલ લઈ આવ્યા. ઘરે આવીને એમ કહે કે ચંપલ હવે થતા નથી, તો પહેલાં જ કીધું હતું કે માપી લેજો ભાઈ, તો એ એને એમ કે હાલ છે હવે, હાલો. હા તો વાંધો નહીં, તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર તો જરૂર કરજો.